જય માતાજી મિત્રો. મિત્રો, ઘણા સમય પહેલાં મેં તમને એક બગીચો મારા બાજુમાં બતાવ્યો હતો, તેનો માલ તમે જોઈ લો. અત્યારે આ રીતે તૈયાર થઈ ગયો છે. આ છે બીજા મહિનાનો માલ, બરાબર. અત્યારે બીજા મહિનાનો માલ ઘણા બધા મિત્રોને, ખેડૂતોને આ રીતે તૈયાર થઈ ગયો છે. તો આવો છે અત્યારે માલ, બરાબર. અને બહુ એટલે અઢળક માલ લાગ્યો છે, જોઈ શકો છો. આ બધો બીજા મહિનાનો માલ. અને છઠ્ઠા મહિનામાં મારેલી ઇથરાઇલ આ બાજુમાં એમનો ને એમનો પલોટ, એ આ તમને બતાવું. આ અમારી સાથેનો પલોટ, બરાબર. અને આ અમારો પલોટ, જેમાં માલ અત્યારે હજુ એકદમ પાંગરાઈ એટલે નોર્મલ લાગ્યો છે, બરાબર. આ રીતનો માલ છે. અને બસ હવે બીજા લવની અંદર બહુ જોરદાર માલ લાગશે, કારણ કે ફૂટ ચાલુ થઈ ગઈ છે, એટલે કે પોઈન્ટ. આ સામે ઉપરનો પલોટ છે, બરાબર. અહીંયા દૂરથી માલ કમ દેખાશે, એમાં જોરદાર માલ છે. આવું બધું છે. બધા દાડમના બગીચા છે. ચલો, જય માતાજી.